રશિયા અને યુક્રેન શરૂ થયું ત્યારથી જ સુરત શહેરનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે. યુદ્ધને લઈને સુરત શહેરનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે, ત્યારે આ મંદીમાં ઉગરવાની જગ્યાએ ઉઠમણા વધી રહ્યા છે. આવા સમયે ડાયમંડ એસોસિએશન ખાતે લોકટોળું ઉમટ્યું હતું, જેણે હીરા પેઢી કેપી સંઘવી પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. નાના વેપારીઓને નુકસાન જતા કેપી સંઘવી કંપનીને ચેક અપાયા હતા. ચેક આપ્યા બાદમાં મૂળ રકમ પણ ચૂકવી આપવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. કેપી સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ન કરાયા હોવાના આક્ષેપ કરાયા છે. કંપની દ્વારા તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસ કરવામાં આવ્યા હતા. અનેક મહિલાઓના પતિ હાલ જેલમાં અથવા 4 મહિના જેલમાં રહી આવ્યા છે, ત્યારે મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી આપવામાં આવી છે. 5 મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપનીને રૂપિયા ચૂકવ્યા હતા. ડાયમંડ એસોસિએશન દ્વારા તમામને એનઓસી પણ આપી દેવામાં આવી હતી. અંદાજિત 35 જેટલા પરિવારના લોકો ડાયમંડ એસોસિએશન પહોંચ્યા હતા અને પોતાની વાત રજૂ કરી હતી.
મારું નામ ગાબાણી અસ્મિતાબેન સંજયભાઈ છે. મારા પતિ હાલ જેલમાં છે 3 મહિનાથી, ચોથો મહિનો ચાલુ છે. તો હવે આમાં થોડોક બધાને વિચાર કરવો પડે એમ છે કે આ વસ્તુમાં થોડોક તો ન્યાય અમારે બધાને જોઈએ છે કાયમિક માટે, કારણ કે બહુ પૈસા 2 વર્ષથી અમે કેસ માટે આપેલા છે. ઘરમાં મારા છોકરાને અત્યારે એક્ઝામ દેવા માટે મારે એને વેઇટિંગમાં બેસાડવો પડ્યો પરીક્ષાના દિવસે. 3 મહિનાથી જેલમાં છે અને ધંધાનો નિયમ છે કે ચૂકવણું કે સમાધાન થયા પછી કેસ કરાતો જ નથી.
આ ચુકાદો નહીં આવે તમે શું કરશો?
અમે આત્મહત્યાના આરા પર છીએ હવે, અને જવાબદાર કેપી સંઘવી જ હશે.
મારું નામ ભીંગરાડિયા ઈલા દીપકભાઈ છે. મારા પતિ હીરાના ધંધા સાથે જોડાયેલા હતા. ધંધામાં નુકસાની થઈ એટલે નુકસાની પેલે બધું આપીને અમે ભરપાઈ કરી દીધું, મતલબ ચૂકવણું આપી દીધું. હવે ચૂકવણું આપ્યા પછી ત્યારે જ્યારે અહીંયા ડાયમંડ એસોસિએશનમાં જ અમે બધું આપી દીધું તો અહીંયા જ ચૂકવણું થયું હતું. હવે ચૂકવણું થયા ત્યારે એવી શરત મૂકવામાં આવી હતી કે એમની પાસે જે ચેક છે ને એ પાછા એ રિટર્ન કરશે. પછી એમણે ચેક રિટર્ન નથી કર્યા અને ચેક બાઉન્સ કરી અને અત્યારે કેપી સંઘવી છે એ કેસ કરે છે.
કેટલા પરિવારો પર કેસ કરવાનો?
આશરે 58 પરિવાર ઉપર કેસ કરેલો છે અને એમાં અત્યારે અમે અહીંયા 15 પરિવાર અહીંયા આવેલા છીએ ડાયમંડ એસોસિએશનને રજૂ કરવા માટે કે આમાં અમને કંઈ પણ ન્યાય અપાવો એમ.
શું નામ તમારું?
મારું નામ ફરીતા છે.
આજે શું પ્રોબ્લેમ પડ્યો તમારો?
ડાયમંડનો ધંધો છે સુરતમાં, એમાં મારો ભાઈ હતો, એણે ધંધો ચાલુ કર્યો ડાયમંડમાં, કંપની હતી અમારી, તો નુકસાની આવી તો લેણું થયું, એટલે અમે ડાયમંડ એસોસિએશનમાં બધા પંચોની મધ્યસ્થીમાં અમે જેટલું અમારા ઘરની માલ મિલકત હતી એ બધું આપીને અમે એમને ચૂકવણું કર્યું છે. પંચે બધું સ્વીકાર્યું છે, એ લોકોએ સ્વીકાર્યું છે. પછી પાછળથી લઈને પછી કેસ કર્યા છે. અત્યારે અમારી પાસે કંઈ જ નથી, કેસ લડવા માટેની પણ કોઈ જાતની કિંમત કે એવું ઘરમાં નથી. અમારા ઘરમાં કોઈ જાતની એવી પરિસ્થિતિ નથી કે અમે આગળ જઈએ એમની પાસે. એમને મનાવીએ છે તો કોઈ માનવા તૈયાર નથી. અમે અત્યારે સુરતના મોટા મોટા બધા અગ્રણીઓને, ધારાસભ્યોને, ડાયમંડ એસોસિએશનના બધા વ્યક્તિઓને અમે અરજી કરી છે. નરેન્દ્ર મોદી સુધી અમે અરજી મોકલી છે, એટલે અમારી વિનંતી સ્વીકારે અને ડાયમંડ એસોસિએશન અમને ન્યાય આપે.
આ તમારી ન્યાયતંત્ર નહીં સમજવામાં તમે શું પગલું ભરશો?
એ પગલું અમે અમારી પાસે આત્મહત્યા કે એવું કરવા સિવાય આગળ કોઈ ઉપાય જ નથી અમારી પાસે, અને આનો જવાબદાર કેપી સંઘવી જ રહેશે.
આમનો દોષ કોને આપશો?
લોકો એકઠા થયા છે, સત્ય હકીકત શું છે અને ખાસ કરીને અગાઉ જે આપને સાથે મધ્યસ્થી થઈ હતી, શું હતો સમગ્ર મામલો?
લોકો એટલે જે જે તે સમયે ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ નુકસાની કરતા હોય ત્યારે જનરલી વેપારના નિયમ પ્રમાણે જે કાંઈ એની પાસે માલ મિલકત હોય તેનો પંચમાં મૂકીને ચૂકવણું થતું હોય. પણ અમારા ધંધાના રૂલ્સ નિયમ એવા હોય છે કે એક વખત ચૂકવણું થઈ ગયા પછી કોઈ એની ઉપર લેણદારો ઉઘરાણી કરી શકતા નથી. તો આ કેસમાં એવું છે કેપી સંઘવીના કેસમાં કે એની ચૂકવણું લઈ લીધા પછી ચેક એડવાન્સ લીધેલા હોય એના આધારે કેસ કરેલા છે અને કોર્ટ મેટર બનેલી છે અને ઘણા લોકોને એમાં સજા પણ થયેલી છે. એટલે અમને ડાયમંડ એસોસિએશનમાં એ રજૂઆત કરવા આવ્યા કે ચૂકવણું લીધા પછી આ કેસ કરે એ ડાયમંડના રૂલ્સ નિયમ પ્રમાણે વિરોધમાં કહેવાય. એટલે અમારા પરિવારનું ખૂબ કફોડી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે, તો આમાંથી તમારે કોઈ રસ્તો કાઢવો જોઈએ, એ માટે રજૂઆત કરવા આવેલા છે.
કેટલા પરિવાર છે?
ટોટલ 27 પરિવારો અત્યારે અહીંયા રજૂઆત કરવા આવેલા છે. જે તે સમયે એની નુકસાની કરી હોવાથી હીરાની ભાષામાં, ડાયમંડની ભાષામાં એનું ઉઠમણું કહેવાય, એવા 27 પરિવારો આવ્યા છે અહીંયા.
હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે ડાયમંડ એસોસિએશન દ્વારા?
અમને રજૂઆત થઈ છે આજે. એ રજૂઆત ધંધાની ભાષામાં બહુ સાચી વાત છે એ લોકોની. એટલે અત્યારે જ મેં કેપી સિંઘવીના ડાયરેક્ટર કીર્તિભાઈ સિંઘવી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, તો મને એની આવતા વીકમાં એસોસિએશનને મળવાનો ટાઈમ આપ્યો છે. તમે 2-3 દિવસ પછી મળજો, અત્યારે હું મિટિંગમાં વ્યસ્ત છું. તો અમે આવતા વીકમાં મંગળ બુધ જ્યારે એ ટાઈમ આપે ત્યારે અમે એને મળવા જઈને સત્ય હકીકત એને જણાવવાના છીએ.
આપણું નામ?
મારું નામ અલ્પેશભાઈ છે. અમે અત્યારે અમારે ડાયમંડ એસોસિએશન અને બધા અગ્રણીઓ પાસે એક ન્યાય માટે આવ્યા છીએ. ક્યાંય અમને ન્યાય દેખાણો નથી. અમારે થોડા 5 વર્ષ પહેલાં એક ઘટના બનેલી, જેથી અમારે ધંધામાં નુકસાન થયેલું, એટલે અમે બધું જ ડાયમંડ એસોસિએશન અને પંચોને સોંપી દીધેલું અને એનો બધો એ લોકોએ ટકાવારી પ્રમાણે ભાગ પાડી અને બધાને વહેંચી દીધેલો. એમાં એક કેપી સંઘવી જેવી કંપની છે, એણે અમારા સિક્યુરિટી ચેકનો દુરુપયોગ કરી અને અમને પાછા આપી દેશું એવું કીધેલું પંચોને, છતાંય તે એણે પછી પાછળથી પાછા ન આપ્યા અને બીજા કોઈનું માન્યા નહીં અને એણે મારી ઉપર કેસ કરેલો, જે હું જેલની સજા ભોગે આવેલો છું 2 વર્ષમાં 2 વખત. છતાંય તે હજી એ એટલા બધા અમને પરેશાન કરે છે કે અત્યારે એમ થાય છે કે હવે આમાં જીવવું કે મરવું, કારણ કે આર્થિક કોઈ જાતની આપણી પાસે સગવડતા નથી અને આ કોર્ટ અને કચેરીના ઓલા ધક્કામાં પૈસા નથી, છતાંય પૈસા બધા બગાડવા પડે છે. અને અત્યારે એ જો ન્યાય અમને અહીંયા અપાવીએ કે ડાયમંડ એસોસિએશન અને પંચો અને આ બધા સમાજના અગ્રણીઓ, તો અમારી છેલ્લી ટ્રાય છે કે ભાઈ ખરેખર એક ભૂલ કર્યા પછી માણસને મોકો મળતો હોય તો બાકી મને એવું લાગે છે અત્યારે કે આ એવડો બધો પ્રશ્ન છે કે કોઈ આવા વ્યક્તિઓ જો માનવતાની દ્રષ્ટિએ તે કેપી સંઘવી જેવી કંપની એવું માને છે કે ભાઈ બસ તમને જેલમાં મોકલવા છે અને ખોટી રીતે જે ધંધાના નિયમ પ્રમાણે એણે બધું જ લઈ લેવા છતાં અને બધાની સાક્ષીમાં ખોટું કરી અને અત્યારે એના પૈસાનો પાવરથી મને એટલો બધો હેરાન કર્યો. એક વખત મારી વાત પંચોની એ લોકોએ સાંભળી નથી, બધા એની ઓફિસે રૂબરૂ જઈ આવ્યા. અત્યારે અમારી સાથે 15 થી 20 જણા અને એના બધા ફેમિલી અહીં આવેલા છે, 200 થી 250 જણા, જેના ઉપર મારી જેવું સેમ આ લોકોએ કરેલું છે. ખાલી એક જ કંપની કેપી સંઘવી, બધા લોકોએ એના જૈન સમાજના લોકોએ એવું કીધું કે અમારા કરોડો રૂપિયા ગયા, પણ જ્યારે ચૂકવણું થાય પંચ દ્વારા ત્યાર પછી એની કોઈની સામે આંગળી નથી સીધી. એ ધંધાનો નિયમ જ નથી. માણસને પછી બીજી વખત જીવન જીવવાનો મોકો આપવો જોઈએ.
મારું નામ જાડા જયશ્રીબેન યોગેશભાઈ છે. મારા પતિ ડાયમંડ સાથે જોડાયેલા હતા, નાની મોટી કંપની ચલાવતા હતા, તો એમાં નુકસાની ગઈ, તો એને ધંધામાં નુકસાની ગઈ, તો અમે બધું ચૂકવણું કરી આપેલું છે. કેપી સંઘવી સાહેબે અમારા ઉપર કેસ કરેલો છે, જે અમારો ચેક બાઉન્સ કરીને, તો એના માટે અમે ન્યાય માગીએ છીએ કે અમને ન્યાય આપે. કાલ સવારે મારા પતિ કાંઈ પણ અવળું પગલું ભરે, અમારો પરિવારનો અમારું ભરણ પોષણ કોણ કરશે? એમ કેપી સંઘવી સાહેબ શું અમારી જવાબદારી લેશે?
આની જાણ કોને કોને કરવામાં આવી હતી?
આની જાણ અમે બધાને અત્યારે રિક્વેસ્ટ કરેલી છે, બધાને પત્ર આપેલા છે કે અમને ન્યાય મળે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.